પતિદેવની special demand પર બનાવ્યો અને એમણે એવું કીધું કે આ તો બજાર કરતાં, એટલે કે મીઠાઈવાળાની દુકાન કરતાં પણ વધારે ટેસ્ટી બન્યો છે. તો આજે આપણે એકદમ special demand પર, એટલે કે પતિદેવની ફરમાઈશ પર બનાવીએ છીએ મેંગો મઠ્ઠો. એમણે કીધું કે ભાઈ, સિઝન જાય પહેલાં બનાવી દે, તો આજે આપણે બનાવવાના છીએ. તો બજાર કરતાં સસ્તો, સારો અને આપણે એવું શું એડ કરીએ કે જેનાથી મેંગો મઠ્ઠો બહાર કરતાં પણ વધારે ટેસ્ટી બને, તો એના માટેનું સિક્રેટ છે, તો એ આજે હું તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે અમૂલનું જે મસ્તી દહીં હોય એ લીધેલું છે. અહીંયા ઘરનું દહીં નથી લેતી, કારણ કે અત્યારે ઉનાળો છે એટલે આપણે આ અમૂલનું દહીં મોડું જ આવશે. તો એકદમ મોડા દહીંમાંથી બનાવીશું. એટલે ઘરનું દહીં નાખવું હોય તો તમે અડધું નાખી શકો, પણ આપણે ઘરનું દહીં નથી લેતા, કારણ કે ઇન્સ્ટન્ટ બનાવવો છે મારે અત્યારે, એટલે ફટાફટથી બની જાય. અત્યારે મેળવવાનો ટાઈમ નથી, એટલા માટે મેં સીધું જ દહીં બહારથી લઈ અને આ રીતે કોરું કપડું હોય ને, એકદમ કોટનનું જાળી પડે એવું, એને હંમેશા તમારે પલાળીને, એટલે કે પીવાનું પાણી જે છે ચોખ્ખું પાણી, એનાથી પલાળીને મેં ધોયું, કારણ કે એ એટલા માટે કે જ્યારે આપણે દહીં અંદર એડ કરશું ને તો ફટાફટથી પાણી નીતરી જાય. એટલા માટે હંમેશાથી આ રીતે ધોયેલા કપડાને જ યુઝ કરવાનો, એટલે કે પલાળેલા કપડાને. તો એના અંદર 1 લીટર જેટલું દહીં સીધું નાખી દઉં છું, કારણ કે આપણે જો ઘરે મેળવીએ ને તો આપણે ટાઈમ 4-5 કલાક લાગતા હોય છે, પણ આ તો એમણે મને રાત્રે જ કીધું, એટલે રાત્રે મારી પાસે ટાઈમ હતો જેટલો, એટલામાં મેં આ બનાવેલો છે મેંગો મઠ્ઠો. તો એના માટે હું ફટાફટથી બહારથી જ દહીં લઈ અને આ રીતે રાત્રે ને રાત્રે જ બાંધી દઉં છું, જેથી કરીને સવારે એમને ટિફિનમાં મારે આપી શકાય. કારણ કે એમની special demand કરેલી, તો આજે મને થયું કે લાવ, એ ક્યારેક જ કોઈ બી ડિમાન્ડ કરે આવી કે આ વસ્તુ બનાવો કે આ જમવાનું બનાવો, તો હું ક્યારેય ના ના પાડી શકું. એટલે એમણે બહુ ટાઈમ પછી મને આજે કીધું, તો મને થયું ચલો આજે વર્ષનું પહેલી વાર મેં બનાવેલો છે. આની પહેલાં મેં મઠ્ઠો બનાવ્યો છે, પણ મેંગો મઠ્ઠો નહીં, આપણે ડ્રાયફ્રૂટ મઠ્ઠો અને રાજભોગને એ બનાવેલો છે. તો આજે હું સ્પેશિયલ મેંગો મઠ્ઠો બનાવું છું. તો એ આ રીતે ઉપરથી ગાંઠ મારી અને બાંધી દેવાનો એકદમ. જે તમે જોઈ શકો છો દહીંમાંથી પાણી કેટલું બધું છૂટું પડ્યું, જો નીતરે છે. તો આખી રાત રહેશે તો એકદમ નીતરી જશે. તો આને આપણે રાત્રે બાંધી અને આ રીતે મારી પાસે હૂક છે તો એ હૂકમાં હું લગાવી દઉં છું. તમે આમનામ પણ દોરી સાથે બાંધી શકો છો. તો એકદમ ઇઝી લાગે એટલા માટે હું આવી રીતનું રાખું જ છું હૂક ઘરમાં. તો આ રીતે લગાવી દેવાનું હૂકની અંદર અને આખી રાત એમનેમ રહેવા દઈશ. જો આ દહીં મોડું હોય અને જો તમને એવું લાગે કે 2-4 કલાક પછી ખાટું થઈ જાય તો તમારે એને ફ્રીઝમાં પણ રાખી શકો, પણ હું એને સવારે જ લઈશ ફ્રીઝમાં મૂકવા માટે, કારણ કે આ બિલકુલ પણ ખાટું નહીં થાય. તો આ રીતે મેં એકદમ મોડી રાત્રે બાંધ્યું હતું દહીં 12 વાગ્યા પછી, તો એને હું વહેલી સવારે આ રીતે લઈ લઈશ. ને અહીંયા અમારે સરસ તડકો આવે છે, તો આ રીતે હું સવારે લઈ લઉં. તમે જોઈ શકો છો પાણી કેટલું બધું નીતરી ગયું છે. તો આને આ રીતે ડીશમાં રાખી ઉપર થોડું વજન આ રીતે મૂકી દઈશ, એટલે અહીંયા મેં પાટલી મૂકી છે અને કલાકથી 2 કલાક માટે આપણે એને સેટ થવા દઈએ. તો વહેલી સવારે મેં એને ફ્રીઝમાં રાખી દીધેલું છે, એટલે એકદમ સરસ સેટ થઈ જાય.
હવે 1.5થી 2 કલાક જેવો ટાઈમ થયો છે, તો આપણે પહેલાં કેરી જોઈ લઈએ. તો કેરી અહીંયા મારી પાસે 3 ટાઈપની છે, એટલે કે જૂનાગઢની છે, પછી એક ગીર એટલે કે જૂનાગઢની બાજુના એક ગામડાની છે અને એક મહુવાની કેસર કેરી છે. તો ત્રણેય ટાઈપની છે. એમાંથી હું અહીંયા મહુવાની કેસર કેરી છે ને એ બહુ જ ટેસ્ટી છે અને એકદમ અંદરથી કેસરી નીકળશે અને ખાવામાં એકદમ મીઠી છે. તો જે લોકોને નથી ખબર અને મહુવાની એટલે કે ભાવનગર મહુવા જે છે ને આજુબાજુના હોય એને ખબર હશે કે મહુવાની કેસર કેરી વખણાય છે. તો એ લોકો જરૂરથી એકવાર ટ્રાય કરજો, જેને નથી ખબર એ ટ્રાય કરવા જેવી છે આ કેરી. અને અમારો હીરો જો કેરી ખાવા બેસી જ ગયો છે. અહીંયા આપણે કાઢી નથી ને અહીંયા આપણે ખાધી નથી. તો અહીંયા એકદમ સરસ મજાની કેરી મેં લીધેલી છે ને પ્રોપર ધોઈ લીધેલી છે. અને આ રીતે એને પહેલાં તો ઘસીને ધોઈ પછી છાલ ઉતારી દેવાની છે. તો અહીંયા હું બે રીતે તમને કટ કરતાં શીખવાડીશ. તો પહેલી રીત આ રીતે કે જે નોર્મલ આપણે કટ કરીએ છીએ ને ટ્રેડિશનલ, એ રીતે ઉપરથી કાપા મૂકી અને સરસ મજાના ચોરસ જે કટ પડે ને એવા મૂકવાના છે. તો આખી કેરીમાં આગળ પાછળ હું કટ મૂકી દઈશ આ રીતે અને સાઈડમાં પણ કટ મૂકી દઈશ જો આ રીતે. એટલે આખી કેરી સળંગ કપાઈ જશે અને એક સરખા પીસ થશે, નાના મોટા નહીં થાય. તો આ રીતે કરી ઉપરથી સીધું જ એને કાઢી લેવાનું, એટલે તમારે ઇઝીલી કટ થઈ જશે એક સરખી અને ફટાફટ થઈ જશે. એટલે આપણે આ રીત અપનાવેલી છે. અને એક બીજી રીત તમને હું કહીશ કે એક બીજી કઈ રીતે કટ કરવી એ પણ એકદમ ઇઝી રીત છે. તમને બેમાંથી જે ગમતી હોય એ તમે ચૂઝ કરી શકો. તો અહીંયા આપણે બીજી રીતે કટ કરીએ તો અહીંયા હું છાલ નથી ઉતારતી, છાલ ઉતાર્યા વગર સીધું જ આપણે આ રીતે એક કટ મૂકી અને એક સાઈડનો ભાગ કાઢી લઉં છું. અને વચ્ચેનો જે આપણો જે દળવાળો ભાગ હોય ને એની અંદર આ રીતે ઝીણા ઝીણા કટ મૂકીશ, ઉપર ઊભા અને આડા એમ, એટલે એકદમ સ્ક્વેર શેપ થઈ ગયો. તો જો આપણે એને આ રીતે હું તમને એક દેખાડી દઉં, જો એકદમ સરસ મજાના સ્ક્વેર શેપ બની ગયો છે અને સરસ ચોસલા બની ગયા છે. જો તો આ રીતે એકદમ ઇઝી જ છે, એટલે તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો. આ આપણું કામ ઇઝી થઈ જાય એટલા માટે મેં તમને બે રીત દેખાડી છે. અને ચમચીથી આ રીતે થોડી આમ આમ રાઉન્ડ કરીએ ને એટલે ઇઝીલી નીકળી જશે. તો આ પીસને આપણે યુઝમાં લઈશું અને આ જે દળવાળો ભાગ છે ને એને સાઈડમાં રાખી એનો પલ્પ કાઢી દઈશું. હવે આપણે અહીંયા મેં ખાંડ લીધેલી છે. ખાંડ તો તમારી ટેસ્ટ પ્રમાણે તમારે ઓછી વધુ નાખવાની રહેશે. અહીંયા હું નાની એક વાટકી જેટલી ખાંડને આ રીતે દળીને રાખી દઉં છું. અહીંયા હંમેશા પીસીને જ નાખવાની ખાંડને. ઘણા લોકો આખી નાખતા હોય છે અને પછી ઓગળવા દે, પણ એ પ્રોપર નહીં થાય, કારણ કે જ્યારે ખાંડ એની જાતે ઓગળશે ને એટલે એ પાણી છોડશે, એટલે પ્રોપર તમને ટેસ્ટ નહીં લાગે અને દેખાવ પણ પ્રોપર નહીં થાય. એટલા માટે આપણે દળેલી ખાંડ યુઝ કરવાની. અને એને ખાંડવાળા મિક્સર જારની અંદર આપણે એક કેરીનો પલ્પ બનાવવાનો છે. તો એ રીતે એક કેરી થાય એટલું આપણે એને ક્રશ કરી દીધેલી. હવે અહીંયા 1.5થી 2 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણું દહીં પણ એકદમ સરસ મજાનું સેટ થઈ ગયું છે મઠ્ઠો બનાવવા માટે. તો હું તમને દેખાડી દઉં કેવું બન્યું છે. અને પાણી એકદમ સરસ નીતરી ગયું છે. પાણી નીતરે એટલે તરત તમે ફ્રીજમાં મૂકી દેશો ને તો એકદમ સરસ મજાનું જામી જતું હોય છે અને આમ મસ્ત રહે એમ. એટલે આ રીતે હંમેશા યાદ રાખવી કે આવી નાની નાની વાત યાદ રાખશો ને તો તમારું કામ એકદમ ઇઝી પણ થઈ જશે અને માર્કેટનો ટેસ્ટ કરતાં પણ જબરજસ્ત ટેસ્ટ તમે ઘરમાં બનાવી શકશો. એટલા માટે તમારે આ રીતનું ધ્યાન રાખવાનું રહેશે. તો હવે આપણે આને ગાંઠ છોડી દઈએ.
અને કેવું બને છે હું તમને દેખાડું. દહીં એકદમ સરસ મજાનું આમ સેટ થઈ ગયું છે. જો આમ ચોસલા પડે ને એવું થઈ ગયું છે. તમને જોઈને એવું લાગશે પનીર જેવું. એકદમ મસ્ત પાણી નીતરી ગયું છે. ઘરના દહીંમાં પણ તમે સિમ્પલી મેળવી દો અને એને પણ અડધું દહીં ઘરનું ને અડધું અમૂલનું, એટલે કે 1 લીટર દહીં ઘરનું અને 1 લીટર જેટલું અમૂલનું તમે બે ભેગું કરીને પણ આ રીતે કરી શકો. પણ અહીંયા આપણે અમૂલનું દહીં જ ખાલી લીધું છે. જો એકદમ મસ્ત બન્યું છે. હવે હંમેશા એને હાથેથી આ રીતે ફેંટવાનું રહેશે. 3થી 4 મિનિટ માટે આને ફેંટજો એટલે એકદમ સરસ મજાનું આમ સ્મૂધ ક્રીમ જેવું ટેક્સચર થવું જોઈએ. જો આવી રીતનું એવું થવું જોઈએ ત્યાં સુધી એને ફેંટવાનું રહેશે, કારણ કે એકદમ ઠંડુ છે અત્યારે, એટલે થોડું તમારે ફેંટતા વાર લાગશે, પણ એકદમ સરસ મજાનું ફેંટાઈ જશે ને એટલે એકદમ મસ્ત મજાનું ક્રીમ જેવું બનીને રેડી થઈ જશે. જો આ રીતનું થવું જોઈએ. અને તમે હાથેથી આ રીતે પાડો ને ઉપરથી નીચે તો આ રીતનું લાગવું જોઈએ તમને એકદમ સ્મૂધ. હવે આના અંદર આવું થઈ જાય એટલે આપણે 1/3 કપ જેટલી આપણે ખાંડ એડ કરીએ છીએ. અહીંયા તમે અડધો કપ જેટલી પણ નાખી શકો, એટલે ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની. પણ અહીંયા કેરી એકદમ મીઠી છે એટલે મેં થોડી ઓછી ખાંડ લીધેલી છે, એટલે ખાંડ તમે ટેસ્ટ પ્રમાણે એડ કરજો. અને સાથે આપણે આ જે પલ્પ હતો કેરીનો, એક કેરીનો, એને પણ એડ કરી દીધું. જો વધારે પડતો કેરીનો પલ્પ તમે એડ કરશો ને તો થોડુંક ઢીલું થઈ જતું હોય છે, પણ આ રીતે એક કેરીનો 1 લીટરમાં એક કેરી તમે નાખી શકો, 1થી 1.5 કેરી જેટલો રસ. એકદમ પ્રોપર થોડું મિક્સ થાય એટલે આના અંદર જો સેમ બહાર જેવું ફોર્મ લાવવું હોય ને તમારે ટેક્સચર, તો તમારે એના અંદર હંમેશાથી મલાઈ નાખવાની રહેશે અથવા ક્રીમ. પણ ક્રીમની જગ્યાએ હું એમ કહું છું કે ઘરની મલાઈ જ એડ કરજો. અહીંયા મેં ઘરની ફ્રેશ મલાઈ જ યુઝ કરેલી છે, તો તમે 1/3 કપ કે અડધો કપ જેટલી મલાઈ એડ કરી શકો અને એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો સાથે. તો આનાથી એટલે બહારના જે તમે ક્રીમ આપણે યુઝ કરીએ ને અમૂલ, એના કરતાં પણ જો મલાઈ કરશો તો વધારે ટેસ્ટ સારો આવતો હોય છે, હું એવું માનું છું. અને ઘરનું તો એકદમ ચોખ્ખું અને મસ્ત બનશે આ મઠ્ઠો તમારો. એટલે બને ત્યાં સુધી બહારનું ક્રીમ ના યુઝ કરવું, અને જો નાખવું હોય તો તમે એ પ્રમાણે અડધો કપ જેટલું નાખી શકો. એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને એટલે આના અંદર જો કેવું થવું જોઈએ, આમ ગઠ્ઠા ગઠ્ઠા હશે એ ના રહેવું જોઈએ, તો એકદમ પ્રોપર તમારે મિક્સ કરવાનું રહેશે. તો જો જેને એકદમ આમ કણીદાર જેવો શ્રીખંડ ભાવતો હોય ને કે મઠ્ઠો આ રીતનો, તો આ કણી પડે એવો થયો છે. પણ અહીંયા આપણે એકદમ મઠ્ઠાને સ્મૂધ બનાવીએ છીએ, કારણ કે બહારનું જે ફોર્મ હોય છે ને એકદમ સ્મૂધવાળું હોય છે. તો આ રીતે તમારે હંમેશા પ્રોપર મિક્સ થઈ જાય ને પછી એને ગાળી લેવાનો રહેશે ગળણીમાં. તો આ જે ગળણી હું યુઝ કરું છું ને એ આપણે સૂપ બનાવવાની હોય ને, સૂપ ગાળીએ ને એ વાળી છે, તો એ રીતની હોય ને થોડીક મોટી એવી લેવાની. તો તમે જોઈ શકો છો આને ગળાતા 1થી 2 મિનિટ જેવો ટાઈમ લાગશે અને એકદમ સરસ મજાનું ગળાઈ ગયું છે જો, ને એકદમ સ્મૂધ બનીને રેડી થઈ ગયો છે.
તો આ બનાવો એકદમ ઇઝી છે. તો આ રીતના મેં રાત્રે બાંધી દીધો અને સવારે ફટાફટથી કરી દીધો, તો મારે ટિફિનમાં પણ જલ્દી અપાઈ ગયો. તો વારે નહીં લાગે બનતા, તમને ખાલી અત્યારે લાગે છે, બાકી બિલકુલ પણ વાર નહીં લાગે. એકદમ સોફ્ટ બન્યો છે. જો આ રીતે એકદમ સ્મૂધ બનવો જોઈએ. હવે આની અંદર આપણે મેંગો એડ કરી દઈએ, જેટલી બચી હતી એટલી, અને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો આમાં જેટલી તમે એડ કરવી હોય એટલી તમે મેંગોના પીસ આ રીતે અંદર એડ કરી શકો. તો અહીંયા આપણે 1થી 1.5 જેટલી મેંગોને અંદર એડ કરીએ છીએ, એકદમ પ્રોપર મિક્સ કરી દઈએ. તો બન્યો છે ને એકદમ બહાર જેવો, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો મેંગો મઠ્ઠો ઘરે બનીને રેડી થયો છે. તો ઉપરથી થોડા મેંગો આ રીતે પીસ એડ કરી દઈએ તો એકદમ સરસ મજાનો મેંગો મઠ્ઠો રેડી થઈ ગયો છે. જોઈને જેને ખાવાની ઈચ્છા થઈ હોય ને એ લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજની મારી આ મહેનત તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.